એના મોટા ભાઈ વિનોદને ફોન કર્યો અને બધા ઘરે આવવાનું છે રાજુ આવી વાત સાંભળીને એનો મોટો ભાઈ કહેવા લાગ્યો કે શું વાત કરે છે રાજુ શું તમે લોકો નવા ઘરમાં ભાડે રહેવા જઈ રહ્યા છો અને વાસ્તુ કરો છો

ત્યારબાદ બધી જવાબદારી વિનોદના માથા પર આવી ગઈ હતી જવાબદારી બની ગઈ હતી અને એના કારણે જ એને ખૂબ વહેલા વિવાહ કરી લીધા હતા જેનાથી રાજુની ખૂબ સારી રીતે પરવરિશ થઈ શકે વિનોદ એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરીને

હવે રાજુ ખૂબ સારી નોકરી કરતો હોવાથી વિનોદ પણ એને જોઈને મનમાં મનમાં ને ખુશ થઈ જતો કે ભલે આપણે થોડા સહન કરવા પડ્યા પરંતુ હવે લાઈફ સેટ થઈ જશે અને એ ખૂબ ખુશ રહેશે હવે થોડા સમય બાદ રાજુ એ મકાન લીધું એ વાત જયારે વિનોદે એની પત્ની ને જણાવી ત્યારે એની પત્ની ની આંખો માં આંસુ આવી ગયા અને કહેવા લાગી

એટલે વિનોદ પૂછવા લાગ્યો કે કોનું કામ છે ભાઈ ત્યારે ગાડીના ડ્રાઈવરે એવું કહ્યું કે ભાઈ મને તમને અને ભાભીને લેવા માટે રાજુભાઈ એ મોકલ્યો છે હવે બધા જ તૈયાર થઈ ગયા હતા એટલે ગાડીમાં બેસીને રાજુના નવા મકાન તરફ જવા લાગ્યા હવે ગાડી ત્યાંથી નીકળીને સરસ મજાના નવા મકાન પાસે જઈને ઊભી રહી ગઈ મકાન ને બહારથી જોઈને તો વિનોદના મનમાં જાણે એક ઝટકો લાગી ગયો

કેમ કે એક ભાગ મારા મોટા ભાઈ નો છે અને એક ભાગ મારો દીધું કે ભાઈ તમારી દીકરીને પણ હું મારી દીકરી જ સમજુ છું અને આપણી દીકરી ના લગ્ન ની ચિંતા તમે બિલકુલ નહીં કરતા એના લગ્ન પણ આપણે બંને મળીને ખુબ ધામધૂમથી કરવાના છે

હવે હવન પૂરો થયો અને બધા જ લોકો ભોજન કરવા લાગ્યા ભોજન કર્યા બાદ પોતાના આપણે બંને ભાઈઓ એક જ દિવસે અહીંયા રહેવા આવશું કારણ કે મને તમારાથી દૂર રહેવું બિલકુલ પસંદ નથી ત્યારે કહ્યું કે હા રાજુ અમે પણ તારી સાથે જ રહેવા માંગીએ છીએ